પ્રધાનમંત્રીના અનેક લાભો જે લોકોને પહોંચે છે તે માટે વઢવાણમાં એંસી ફૂટ રિંગ રોડ પર અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. સરકારના અન્ન સંતુષ્ટિકરણ અભિયાનની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મંત્રી કુંવરજી બાવળિયાએ સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરી વધુ લાભ લેવા આહવાન કર્યું. ગંગા સ્વરૂપા બહેનો, નિરાધાર વૃદ્ધો, દિવ્યાંગ લાભાર્થીઓ સહિતના ઉપસ્થિતિ રહ્યા અને નિઃશુલ્ક અનાજ લાભ અને વિતરણ સહભાગી બન્યા. લોકસભા સાંસદ chandubhai shihora, વઢવાણના ધારાસભ્ય jagdish makwana સહિતના રાજકીય આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્ર અન્ન સલામતી કાયદો બે હજાર તેર, ત્યારબાદ કોરોના સમયે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી અન્ન ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જોગવાઈ સાથે જે છેલ્લે સુરતની અંદર રાજ્ય સરકારના સહયોગથી અન્ન સંતૃપ્તિકરણનો કાર્યક્રમની શરૂઆત, ત્યાં સુરત જિલ્લામાં લગભગ બે લાખથી પણ વધારે આવા એનએફએસએ કાર્ડનું વિતરણ કરી અને લાભાર્થીઓની આ અભિયાનની શરૂઆત કરાવી. ખાસ કરીને આ દિવ્યાંગ હોય, વિધવા કે ગંગા સ્વરૂપા બહેનો અને વૃદ્ધ જે જે નિસહાય છે એવા જે રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાંથી જે સહાય મેળવતા હોય એવા લાભાર્થીઓને શોધીને પણ આ યોજનાનો લાભ આપવાનો, કે જેમને કોઈને આવકની મર્યાદાને બાદ કરીને ધ્યાનમાં લીધા વિના આવા લાભાર્થીઓને શોધવા માટેનું જે અભિયાન શરૂ કર્યું છે એના ભાગરૂપે અમે અહીંયા આજે સુરેન્દ્રનગર જિલ્લામાં આ અભિયાન આગળ ધપાવવાના ભાગરૂપે આજે અમારા આ વિસ્તારના સૌ માનનીય જગદીશભાઈ, અમારા પ્રમુખશ્રી, સૌ સાંસદશ્રી, સૌ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કરેલું. આમાં લગભગ સાડત્રીસ હજાર જેવા લાભાર્થીઓ આ જિલ્લાની અંદર પણ આવા શોધીને અને જ્યારે આજના દિવસે પંદરસો જેવા આજના દિવસે પણ આ એનએફએસસી કાર્ડ ધારકોને આ કીટનું અને કાર્ડનું વિતરણ કરવાના છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આ અભિયાનને આગળ ધપાવવા માટેનો પ્રયાસ કર્યો છે, એમાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ કે આ અભિયાનને આગળ ધપાવવા માટે અને પોષણક્ષમ સાથે આહાર મળી રહે એ માટે અન્ન સંતૃપ્તિકરણના કાર્યક્રમના ભાગરૂપે આજે અમે ખૂબ આ વિસ્તારના સૌ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં આ લાભાર્થીઓને કીટના વિતરણના ભાગરૂપે મળ્યા હતા.
સ્વીકારી રહ્યા છે. જોરદાર તાળીઓથી.